ને કહી જાય છે. સૌથી પહેલા તો મારા અંતર હૃદયના અમારા સાધુ સંતોનો આશીર્વાદ આ સમિતિને પૂરેપૂરા છે અને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. પણ યાદ રાખજો, તમારી સફળતા ક્યારેય તમારા વર્ગ ઉપરથી નક્કી ન થાય કે કેટલા લોકો આવ્યા છે, પણ કેવા સમયને કેવી ભાવનાથી લોકો આવ્યા છે ને એ તમારી સફળતા છે. હું તો આ વીસ વર્ષથી અહીં કામ કરું છું, મને બરાબર ખબર છે કે આજના પ્રોગ્રામમાં બીજું કાંઈ એટ્રેક્ટન એટ્રેક્શન ન હોય ને તો લોકો ભેગા ન થાય. અને શસ્ત્ર અને શાસ્ત્ર પૂજનની જે વાત આવે ને તો એક શબ્દ હું તમારા કાનમાં જ નાખું છું, બરાબર સાંભળી અને સમજી લેજો. શસ્ત્ર અને શાસ્ત્ર એ આપણો સનાતન હિન્દુ ધર્મ છે. શસ્ત્ર અને શાસ્ત્ર એ બંને આપણો ધર્મ છે. કે ત્યારે એક વર્ષ પહેલા જે બીજ નખાણા હતા એ હવે ધીમે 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 ફલીભૂત થાય છે. ઇશારાઓમાં તમને વાત કરી દઉં, અહીં જેટલા બેઠા છે બધાને પૂછું, નાના મોટા બધાને, તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે જાણ્યું છે કે આપણા કચ્છની અંદર અગિયાર હજાર દીકરીઓને એક સાથે શસ્ત્રની દીક્ષા વિધિ થઈ હોય? નેવર એવર, ક્યારેય થયું નથી. બીજું લક્ષણ, ક્યારેય તમે એવી કલ્પના કરી કે આપણો સમસ્ત સમસ્ત હિન્દુ સમાજ બધા ભેગા થઈ અને શસ્ત્ર પૂજન કરે? ક્યારેય સાંભળ્યું નથી. આ લક્ષણો યાદ રાખજો. આ મા પ્રકૃતિની કૃપા થઈ છે અને ધીમે ધીમે મા પ્રકૃતિ એના લાડલા દીકરા દીકરીઓને જાગૃત કરે છે કે છોકરાઓ, હવે સમજી જાઓ, હવે તમારે લોકોએ હાથમાં શસ્ત્ર ઉઠાવવાનો સમય આવ્યો છે. કારણ કે સાધુ સંતોના હાથમાં કે તલવારો હોય? હું તમને પૂછું કે સાધુ સંતના હાથમાં તલવારો હોય? ન હોય. પણ ધ્યાન રાખજો, હું ભગવદ્ ગીતા ભણાવનારો સાધુ છું અને ભગવદ્ ગીતામાં ભગવાને અર્જુનને સ્પષ્ટ કીધું કે તારે હથિયાર ઉપાડવા જ પડશે, તારો ધર્મ છે અને ધર્મથી ભાગે ને એ કદી પણ સન્માન્ય પાત્ર ન હોય.
એમની સાથે સાથે એમના પરિવારનો બી એટલો બધો ત્યાગ હતો કે એ લોકોને ખબર હતું કે આ અમારા આવનારી પેઢીને એક હિન્દુ દેશ દઈ જાય, કેમ કે અમારો હિન્દુ બહુ ભોળો સમાજ છે. એટલે સમાજ માટે આ બધાય આપણા પુરખાઓએ સંઘર્ષ કર્યું. તો કોણ છે હિન્દુ? कि जिस हिंदू ने नभ में जाकर नक्षत्रों को दी है संज्ञा, जिसने हिमगिरी का वक्ष चीर भू को दी है पावन गंगा, जिसने सागर की छाती पर पाषाणों को तैराया है, हर वर्तमान की पीड़ा को जिसने इतिहास बनाया है, जिसके आर्यों ने घोष किया कृण्वंतो विश्वमार्यम का, जिसका गौरव कम कर ना सकी रावण की स्वर्णमयी लंका, और जिसके यज्ञों का एक हव्य सौ सौ पुत्रों का जनक रहा, जिसके घर आंगन भयक्रांत धनपति बरसता कनक रहा, और जौहर कुंडों में कूद कूद, जौहर कुंडों में कूद कूद सतियों ने जिसे दिया सत्व, गुरुओं के गुरु पुत्रों ने चीर बलिदानी भर दिया तत्व, वो शाश्वत हिंदू जीवन क्या स्मरणीय मात्र रह जाएगा? इसकी पावन गंगा का जल क्या नालों में बह जाएगा? इसके गंगाधर शिव शंकर क्या ले समाधि सो जाएंगे? इसके पुष्कर, इसके प्रयाग क्या गर्त मात्र हो जाएंगे? यदि तुम नहीं चाहते ऐसा तो हिंदुओं फिर तुमको लड़ना होगा और हिंदू राष्ट्र का बिगुल बजाकर इस दानव दल को दलना होगा। हिंदू राष्ट्र का बिगुल बजाकर इस दानव दल को दलना होगा। અને આપણા આ ધર્મને, આ સનાતન ધર્મને બચાવવા વાળા કોણ? એ જ લોકો જે અત્યારે બધા મહાનુભાવો આપણા ડાઈસ ઉપર બેઠા, આપણા સંતગણ, મહંતગણ, આપણા દીદીમાં, પછી અહીંયા આપણા બધા ભૂદેવો બેઠા છે જેને સરસ આપણે પૂજા કરાવી. એક સેકન્ડમાં વિચારો, જો અગર ભૂદેવો ન હોત, એમને મંત્રો ના આવત, એમની પાસે વૈદિક શિક્ષા ના હોત, તો શું આપણે આ શસ્ત્ર શિક્ષા લઈ શકતા? અત્યારે આપણે શસ્ત્ર અને શાસ્ત્રની પૂજા કરી શકતા? અને એક મિનિટ માટે માનો કે જો આ તો આપણે કહીએ ને, મેં અત્યારે કીધું ને, આ તો સંતો મહંતોની ભૂમિ છે, આ તો તપસ્વીઓની ભૂમિ છે. એ તપસ્વી જો આપણી વચ્ચે ન હોત તો શું આ ધર્મ બચેલું રહે? એટલે મારા ભાઈ બહેનો બધા મળીને મંચ ઉપર ઉપસ્થિત આપણા સંતગણ અને મંતગણનો જોર જોરથી તાળી વગાડીને આભાર પ્રકટ કરીએ કે આપ છે એટલે અમે લોકો છે.
આપવામાં આવ્યું છે.
સર્વપ્રથમ તો ભુજવાસીઓના ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું કે સમસ્ત હિન્દુ સમાજની સમસ્ત જ્ઞાતિઓને જોડીને આજે શસ્ત્ર અને શાસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. એમાં આપણે સામાજિક સમરસતાનો વિષય પણ લીધો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને આજે શતાબ્દી વર્ષ આપણે મનાવી રહ્યા છે અને સો વર્ષ પૂર્ણ થયા છે, એ બદલ પણ સ્વયંસેવકોનું જે યોગદાન ધર્મ અને દેશ માટે રહ્યું એના ઉપર પણ ચર્ચા થઈ. સાથે સાથે સમાજમાં જે લવ જિહાદ, ભૂમિ અતિક્રમણ અને ધર્માંતરણ જેવા ત્રણ રાક્ષસો વ્યાપક રૂપ ઉપર કાર્ય કરી રહ્યા છે, તો એ જે ષડયંત્ર છે, ઇસ્લામિક ષડયંત્ર, એનાથી ભુજવાસીઓને મેં અવગત કરાવ્યા. સમસ્યા અને સમાધાન બંને ઉપર ચર્ચા કરી. વિશેષ કર હિન્દુ સમાજના આજે એ કીધું કે ભાઈ આપણે શસ્ત્રોની પૂજા તો કરીએ છીએ, પણ દરેક ઘરમાં શસ્ત્ર હોવા તો જોઈએ, પણ હિન્દુ સમાજ એ તૈયારીમાં પણ રહીએ. કેમ કર્ણાવતીની ઘટના જોઈ કે નયન સંતાનીની હત્યા થઈ ગઈ, તો આત્મરક્ષા માટે હિન્દુઓને તૈયાર થવું પડશે. હિન્દુ બહુ એવો સમાજ છે કે જે બહુ શાંતિ અને સદભાવમાં બિલીવ કરે છે, પણ હિન્દુને પોતાની આત્મરક્ષા માટે પણ તૈયાર થવું પડશે. આપણા એક એક દેવીને એક એક દેવતાઓના હાથમાં શસ્ત્ર છે, એટલે એ શસ્ત્ર હિન્દુ પોતે પણ રાખે ઘરમાં પોતાની સેલ્ફ ડિફેન્સ માટે. સાથે સાથે સમાજમાં સંગઠિત થઈને કાર્ય કરવું અને સામાજિક સમરસતાનો વિષય, પર્યાવરણનો વિષય, સ્વદેશી વિષય અને સાથે સાથે જે જનજાગરણનું કાર્યક્રમ અમે લોકો કરી રહ્યા છે અને નાગરિકોનું જે કર્તવ્ય છે પોતાના રાષ્ટ્રધર્મ માટે, એ બધા વિષય ઉપર ચર્ચા થઈ. એમાં અનિકભાઈને એમની આખી ટીમના પણ અમે ખૂબ ખૂબ આભાર પ્રકટ કરીએ છીએ કે આખી યંગ ટીમ જે ભુજને યુવા ટીમ મળી છે, ભુજ બહુ સૌભાગ્યશાળી છે કે ધર્મની ચિંતા કરવાવાળા એવા યુવાનો એમને મળ્યા છે. અને સાથે સાથે બધા સંતો મહંતોનો બી ખૂબ આશીર્વાદ લીધો. તે બધાને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. ફરીથી બધાને નવરાત્રિ અને વિજયદશમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.